Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળાની ગરમીઓ માટે વરિયાળીનું સિરપ અને શરબત બનાવવાની રેસીપી. આ સિરપના ઉપયોગથી તમે ફક્ત ત્રીસ સેકન્ડમાં વરિયાળીનું શરબત બનાવી અને તૈયાર કરી શકો છો. અને આ સિરપને તમે કોઈ પણ પ્રિઝર્વેટિવ એડ કર્યા વગર એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને ખૂબ જ સહેલી રીતે ફક્ત બે જ સામગ્રીઓના ઉપયોગથી બનતું આ સિરપ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા એક બાઉલ ભરી અને વરિયાળી લીધેલી છે. તમે તમારા ઘરમાં રહેલા કોઈ પણ બાઉલનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી અને તેમાં ઇલાયચી એડ કરીશું. મેં અહીંયા આઠથી દસ નંગ જેટલી લીધેલી છે. ઇલાયચી એડ કરવી એ બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ તેમાં પાણી એડ કરી અને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. વરિયાળી સરસ રીતે ડૂબી જાય એટલું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ તેને ત્રણ કલાક માટે રેસ્ટ આપીશું. ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો વરિયાળી એકદમ સરસ રીતે પલળી ગઈ છે અને અહીંયા તમે ઇલાયચી પણ જોઈ શકો છો, એકદમ સરસ રીતે તે ફૂલી ગઈ છે. હવે તેનો ઉપયોગ કરશો તો સિરપ ખૂબ જ સરસ બનશે. હવે મિક્સરનું મોટું જાર લઈ અને તેમાં વરિયાળી અને પાણી એડ કરીશું. તેને એક વખત એકદમ સરસ રીતે ક્રશ કરી લઈએ. આ રીતેનું મિક્સર તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે. હવે તેમાં જરૂર મુજબ ફરી વખત પાણી એડ કરી એક વખત ચલાવી અને ફરી વખત ક્રશ કરી લઈએ. આ રીતેનું થીક મિક્સર મળી જાય ત્યારબાદ એક મોટું બાઉલ લઈ અને તેમાં મોટા કાણાવાળી એક મોટી ગરણી રાખીશું. ત્યારબાદ હવે તૈયાર કરેલું મિક્સચર ચમચી વડે ચલાવતા જઈ અને નીચે એકદમ સરસ એવું સ્મૂથ આપણે જે સિરપ હોય તે લઈ લઈશું અને ફરી વખત આપણે એ જ પ્રોસેસ કરવાની છે, જેથી કરી અને વરિયાળીમાં રહેલું બધો જ પલ્પ કે જે આપણે સિરપ કહીએ તે બાઉલમાં આવી જાય. તો ત્રણથી ચાર વખત આ પ્રોસેસ કરવાથી તમે જોઈ શકો છો વરિયાળીનું સિરપ આ રીતેનું તૈયાર થઈ ગયું છે. હવેની પ્રોસેસ માટે મેં અહીંયા the Indus valley બ્રાન્ડની Triply Stainless Steel કઢાઈનો ઉપયોગ કરેલો છે, જેની બોડી ત્રણ લેયરની બનેલી છે અને તેમાં આ રીતેનાથી હેન્ડલ આપેલા છે જે ક્યારેય ગરમ નથી થતા. આ કઢાઈ ખૂબ જ જલ્દીથી ગરમ થઈ જાય છે અને ઇન્ડક્શન સેફ પણ છે. તો આપણે ત્રણ બાઉલ જેટલી સાકર લઈશું. જે બાઉલથી માપી અને વરિયાળી લીધી હોય તેની ત્રણ ગણી આપણે સાકર લેવાની છે. ત્યારબાદ હવે આપણે તેમાં પાણી એડ કરીશું. સાકર ડૂબી જાય એટલું જ પાણી એડ કરવાનું છે. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ચલાવતા જઈ અને સાકરને પહેલાં તો સરસ રીતે ઓગાળી લઈએ. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો.
કોઈપણ વસ્તુ બનવામાં જ્યારે નોનસ્ટિકની કઢાઈમાં નવથી દસ મિનિટનો સમય લાગતો હોય છે, ત્યારે આ સ્ટેનલેસ સ્ટીલ કઢાઈમાં એ સેમ વસ્તુ પાંચથી છ મિનિટમાં બની જાય છે. અને તેની સાથે જ આ કઢાઈમાં બનાવેલું food ક્યારેય ચોટતું પણ નથી અને બળતું પણ નથી. અને આ બધા જ ફીચર્સના કારણે તેને ક્લીન કરવી પણ એટલી જ ઇઝી થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો, દસથી પંદર મિનિટ પછી બધી જ સાકર ઓગળી ગઈ છે. આ સમયે હવે આપણે જે વરિયાળીનું સિરપ તૈયાર કરીને રાખ્યું હતું તે એડ કરીશું. અને હવે ગેસની મીડિયમ ફ્લેમ પર તેને પણ ચલાવતા જઈ અને એકદમ સરસ એવું જેવી આપણે સિરપ કે ચાસણી કહીએ એ રીતેનું થઈ જાય ત્યાં સુધી થવા દઈશું, જેને લગભગ પચીસથી ત્રીસ મિનિટનો સમય લાગશે. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણું સિરપ કે ચાસણી કહીએ તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં ટેસ્ટ માટે એક ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં એક નંગ લીંબુ નીચોવી દઈશું. લીંબુ પ્રિઝર્વેટિવનું પણ કામ કરશે, એટલે આ ચાસણી બગડશે પણ નહીં અને લીંબુથી ખૂબ જ સરસ એવો સ્વાદ પણ આવશે. તમારે લીંબુ એડ ના કરવું હોય તો લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેમાં ચપટી જેટલો ગ્રીન food કલર એડ કરીશું, જેના કારણે આ સિરપ ખૂબ જ સરસ એવું ટેસ્ટની સાથે સાથે દેખાવમાં પણ સરસ લાગશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને આ સિરપને ત્રણ કલાક માટે રેસ્ટ આપીશું. તો ત્રણ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, વરિયાળીનું સિરપ બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ રીતે ચમચા વડે આપણે એક વખત તેને ચલાવી દઈએ અને ચમચાની પાછળની તરફ તમે જોઈ શકો છો, આ રીતેનું હલકું એવું કોટિંગ થઈ ગયું છે. મતલબ આપણું સિરપ પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. છે ને બનાવવું ખૂબ જ ઇઝી. આ રીતે બનાવેલું સિરપ એક વર્ષ સુધી ક્યારેય પણ બગડતું નથી. મેં અહીંયા તેને કાચની આ રીતેની બોટલમાં સ્ટોર કર્યું છે. હવે આ સિરપના ઉપયોગ કરી અને તમારે જ્યારે પણ શરબત બનાવવું હોય ત્યારે ગ્લાસ લઈ અને તેમાં આઈસ ક્યુબ્સ એડ કરીશું. એકથી બે ચમચી જેટલું સિરપ એડ કરીશું અને ત્યારબાદ તેમાં પાણી એડ કરી દઈએ. પાણી એડ કરી અને ચમચી વખત એક વખત આપણે ચલાવી દઈશું. તો વરિયાળીનું ઇન્સ્ટન્ટ શરબત બની અને તૈયાર થઈ ગયું છે. આ રીતેનું શરબત તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.